ભુજના ભાગોળે આવેલ પટેલ ચોવીસી વિસ્તારના સૌથી મોટા ગણાતા સુખપર વિસ્તારમાં હોળી અને ધૂળેટીનું પર્વ પરંપરાગત ઉજવાયું. પટેલ ચોવીસી વિસ્તારના સૌથી મોટા ગણાતા ભુજની ભાગોળે આવેલ સુખપર ખાતે પરંપરાગત રીતે આજે ધૂળેટીનું પર્વ ઉમંગ અને આનંદ સાથે ઉજવવામાં આવ્યું હતું. ગઈકાલે ઠેર ઠેર અનેક જગ્યાએ હોલિકાનું પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આજે તેમની વધામણી રૂપે પટેલ ચો પટેલ ચોવીસી વિસ્તારના સૌથી મોટા ગણાતા અને ભુજની ભાગોળે આવેલા સુખપરમાં આનંદ અને ઉમંગભેર ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. અનેક વિસ્તારોમાં કલર અને ફૂલ સાથે ધૂળેટીનું પર્વ ઉજવવામાં આવ્યું હતું. એકબીજા પર કલર ઉડાડી અને સૌએ ધૂળેટીની શુભકામના પાઠવવામાં આવી હતી અને ખાસ કરીને વહેલી સવારથી જ મંદિરોમાં મંગળા આરતી થઈ હતી. ત્યારબાદ ધૂળેટીનું પર્વ વિશેષ ઉજવવામાં આવ્યું હતું અને કોઈપણ પ્રકારની અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો અને આમ સુખપર ખાતે હોળી ધૂળેટીનું પર્વ પરંપરાગત રીતે સંપન્ન થયું હતું.
મારું નામ મીરા નીતિન લાલજીભાઈ છે. અમે સુખપરથી બોલીએ છીએ ને આ અમારા બધાનું ગ્રુપ છે ને ધૂળેટી અમારો પહેલો દિવસ છે. સાત વર્ષથી અમે ધૂળેટી રમીએ છીએ, બહુ જ મજા આવે છે. આ ગ્રુપમાં બધા છોકરાને મજા આવે છે, બહુ જ મજા આવે છે. એમ નથી કહી શકતા કે અમને કાંઈ થયું કે કાંઈ નથી થઈ શકતું.
અમારું ગ્રુપ બહુ મોટું છે. નુકસાની થતી નથી, થાય છે તો.
મારું નામ પંચાલ દેવાંશી. અમે સુખપરમાં વીસ વર્ષથી રહી છીએ અને આજનો ઉત્સવ એટલે હોળી ધૂળેટીનો. જણાવાય છે કે શ્રી કૃષ્ણ ભગવાનના સમયથી જ, એટલે દ્વાપરયુગથી જ આ મહોત્સવ મનાવવામાં આવે છે. જેમ કે હોળીના તહેવારે આપણે હોલિકાજીનું દહન કરીએ છીએ, ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને કીધું હતું કે આપણે એના આગલા દિવસે રંગ મહોત્સવ ઉજવીશું. એનું કારણ હતું કે પાપનો વિનાશ. અને આ હોળી ઉત્સવ અમને ઉજવીને ખૂબ જ અહીંયા મજા આવે છે. અમને સુખપર ગામમાં રહીને પણ ખૂબ જ મજા આવે છે અને આજે અમને ખૂબ જ આનંદ થયો હોળી રમીને. બધા એકબીજા ઉપર રંગ ઉડાડ્યા ને અહીંયા એવી રીતે લાગે છે કે જેવી રીતે ધૂળની રથ છે એવી રીતે અહીંયા રંગોની રથ છે અને અમને ખૂબ આનંદ થાય છે હોળી રમીને. અને અમે એમ જ કહીએ છીએ કે સુખપરમાં દર વર્ષે આવી જ હોળી ઉજવતી રહીએ. Thank.
જય શ્રી સ્વામિનારાયણ. મારું નામ છે આનંદ હિરાણી ફ્રોમ સુખપર ઇટસેલ્ફ. અમે છેલ્લા વીસ વર્ષથી હોળી રમીએ છીએ. હોળીની અંદર અમને એટલી મજા આવે છે, અમે અમારું કામ ખપે એવું કામ હોય, અમારું કામ મૂકી અને આ તહેવારને બહુ પહેલો નંબર આપીએ છીએ. એનું કારણ છે કે બધા મિત્રો ભેગા મળી કલરને કલરથી મજાક મજાક માણીએ અને એની અંદર ખાલી એટલું નથી કે મજાક માણીએ, પણ આ એક આપણો હિન્દુ ધર્મનો તહેવાર છે. હવે એની અંદર બીજું આવે કલરની વાત, તો કલરમાં આપણે કોઈ જાતનો કોઈને નુકસાન થાય એવો કલર અમે વાપરતા નથી અને કલર અમે જે સામેવાળાને મજા આવે એવો જ કલર અમે વાપરીએ છીએ. પ્યોર ઓર્ગેનિક કલર હોય છે. જેમ કે અમુક માણસો હોય છે કે આંખીમાં આંખીમાં નુકસાન થાય, પેટમાં નુકસાન થાય, શ્વાસ લેવામાં નુકસાન થાય, એ અમે કલર અમે વાપરતા નથી. અમારો પ્યોર હોલસેલ ભાવ હોલસેલ ભાવ એટલે અમદાવાદથી અમે કલર મંગાવીએ છીએ. અને આ તમે બધા પાછળ જોઈ જ રહ્યા હશો કે બધા મારા બધા મિત્રો છે. અમે હવે મિત્રો ભેગા મળી અને આખા ગામની અંદર ઢોલ નગાડા સાથે કલર લઈ અને નીકળી નીકળી પડશું ધૂળેટી રમવા માટે. ધન્યવાદ.